હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક શાક બનાવીશું જે ચણાના લોટ અને બટેકામાંથી બનાવીશું. બહુ મસ્ત શાક બનીને તૈયાર થશે, જે પનીરના શાકને પણ ટક્કર મારે તેવું શાક બનાવી અને આપણે તૈયાર કરીશું. આપણે જે આજે બટેકા અને ચણાના લોટમાંથી જે શાક બનાવવાના છે એના માટે મેં એક મીડિયમ સાઈઝનું બટેકું લીધેલું છે. અને છે ને છાલ ઉતારી લેવાની છે અને પછી ખમણી લેવાનું છે. જે આપણે આ વચ્ચેનો પાર્ટ આવે તેમાં ખમણવાનું છે બટેટું. આટલું સાવ મોટું પણ નથી ખમણવાનું અને સાવ ઝીણું પણ નથી ખમણવાનું. આપણે આ વચ્ચેનો પાર્ટ આવે તેમાં બટેટું ખમણી લેશું. હવે આ બટેટું આપણું ખમણાઈ ગયું છે અને હું એક વાસણમાં કાઢીને આપણે આને 3 થી 4 પાણી સારી રીતે ધોઈ અને પછી પાણી નાખીને થોડી વાર એને મૂકી દેશું, જેથી કરીને બટેટું કાળું ના પડે. આને 3 થી 4 પાણીએ સરસથી ધોઈ લેવાનું છે. મેં અહીંયા અડધો કપ ચણાનો લોટ લીધેલો છે, તે આપણે આમાં ઉમેરી દેશું અને મેં અહીંયા પાણી લીધેલું છે તે ઉમેરીશ. આપણે આનું સાવ પતલું બેટર બનાવીને તૈયાર કરવાનું છે અને સરસથી એને મિક્સ કરી લેશું. એક બી લમ્સ ના રહે તે રીતે એને સરસથી મિક્સ કરી લેવાનું છે. અત્યારે ચોમાસામાં જ્યારે શાકભાજી ઓછું આવતું હોય ત્યારે તમે આ રીતનું શાક બનાવી અને તૈયાર કરી શકો. અને ચણાનો લોટ ને બટાકું ની તો આપણા ઘરમાં હોય જ, તો ઘરમાંથી બધી વસ્તુ મળી રહે, તેમાંથી આજે આપણે એક શાક બનાવીશું, બહુ સરસ ટેસ્ટી એવું. આ રીતે આટલું પાતળું આપણે એનું બેટર બનાવી લેવાનું છે. ફીણા હું હટાવી દઉં પછી તમને બતાવું. જો આ રીતનું આપણે આટલું પાતળું એનું બેટર બનાવી અને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે આમાં થોડોક મસાલો કરી લઈએ. અડધી ચમચીથી પણ ઓછી હળદર પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર ને અડધી ચમચી જેટલો નિમક. આને પણ આમાં સારી રીતે મિક્સ કરી લે. અને કદાચ પાણી તમારી રીતે થોડુંક વધતું ઓછું થઈ જાય તો કઈ ટેન્શન લેવાનું નથી, કેમ કે આપણે આને કૂક કરવાનું છે, તો થોડી વાર વધારે આપણે એને ગેસ ઉપર રાખીશું, જેથી કરીને તે ઘટ થઈ જાય. આ રીતે મેં બધું મિક્સ કરી લીધેલું છે અને 1 કપ એક આપણે પાણી પૂરું નાખી દીધું. 1 કપ એક પૂરું પાણી એમાં ઉમેરી દીધેલું છે. ગેસ ચાલુ કરી અને મેં પેન મૂકેલું છે અને જે આપણે આ બેટર બનાવેલું છે તે આમાં ઉમેરી દેશું. અને જે આપણે આ બટેટાની છીણ છે એને પાણીમાંથી કાઢી અને સરસ દબાવીને બધું પાણી કાઢી લેવાનું, નિતારી લેવાનું અને તે પણ આપણે આમાં જ ઉમેરી દેશું. મને અત્યારે થોડુંક ઘટ લાગે છે એટલે હું હજી થોડુંક પાણી ઉમેરીશ એમાં. અડધા કપ જેટલું મેં પાછું પાણી ઉમેરેલું છે. તમે પાણી વધતું ઓછું ગમે ત્યારે ઉમેરી શકો. તમને એમ લાગે કે પેનમાં નાખી દીધું પછી સાવ લોટ થોડોક ઘટ દેખાય છે તો તમે થોડુંક પાછું પાણી ઉમેરી શકો. હવે આપણે આને હલાવશું સતત અને ગેસ આપણે મીડિયમ રાખવાનો, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. હવે આપણે આને એકાદી મિનિટ જ હજી કરેલું છે તો તમે જોઈ શકો છો મસ્ત ઘટ થવા માંડ્યું. આપણે આને સાવ ઘટ કરી લેવાનું છે. ચણાનો લોટ છે એટલે પરબારો સરસ ઘટ થવા માંડશે. જો તમારું બેટર પતલું થઈ ગયું હશે તો આપણે આમાં થોડુંક વધારે એને થોડી વાર થવા દેશું કુક. થોડી વાર કુક વધારે થવા દેશું તો થોડી વારમાં સરસ ઈ પણ ઘટ થઈ જશે. એટલે કાંઈ પાણી વધી જાય તો કાંઈ ટેન્શન લેવાનું નહીં. અને આને સતત હલાવતા રહેવાનું. જેમ ઘટ થતું જશે તેમ તળિયે નીચે બેસવા માંડશે, ચોટશે. એટલે એને સરસ બધી બાજુથી તળિયામાંથી સરસથી એને બધી બાજુથી મિક્સ કરતું જ રહેવાનું. નહીતર શું થશે કે નીચે જેટલું જેમ ઘટ થશે તેમ નીચે બેસશે. ને એવું લાગે તો ગેસ હાવ સ્લો કરી દેવાનો. આ રીતે મેં એને 5 મિનિટ થવા દીધું તો આટલું સરસ ઘટ થઈ ગયું છે. આપણે હજી થોડી વાર એને થવા દેશું ને જ્યારે આ બધો લોટ સરસ આમાં શેકાઈ પણ જશે અને જે આપણે આમાં બટેટાની છીણ ઉમેરેલી છે તે પણ સરસ આની સાથે કુક થઈ જશે. એકદમ પંજાબી શાકને ટક્કર મારે ને તેવું આ શાક બનીને તૈયાર થશે. હવે આપણે આને હજી એકાદી મિનિટ કુક કરીશું, જેથી કરીને તે સરસ ઘટ થઈ જાય. હવે આ સરસ કુક થઈ ગયું છે. હવે આમાં હું એકાદ ચમચી જેટલું તેલ ઉમેરીશ, જેથી કરીને તે સરસ એકદમ શાઇનિંગ વાળો આપણો લોટ બનીને તૈયાર થઈ જાય. હવે આ સરસ કુક થઈ ગયું છે. આ રીતનું કરી લેવાનું. ચમચામાંથી માંડ માંડ પડે ને એવું આપણે કુક કરવાનું છે. હવે હું ગેસ ઓફ કરી દઈશ. મેં અહીંયા એક ડીશ લીધેલી છે, એમાં સેજ તેલ લગાવી ને જે આપણે આ બનાવેલું છે ચણાના લોટનું બેટર આપણે આમાં પાથરી દેવાનું છે અને આને ફરતી બાજુ ફેલાવી દેવાનું. આપણે આને સારી રીતે ફેલાવી દીધું. હવે આપણે આને ઠંડુ થવા મૂકીશું. ત્યાં લગન આપણે શાકની બીજી પ્રોસેસ કરીએ અને થોડી વાર ઠંડુ થવા દેશું. મેં અહીંયા ડુંગળી અને 2 ટમેટા લીધા છે. આપણે તેને સમારી લેવાના. વચ્ચેનો ભાગ ડુંગળીનો કાઢી લેવાનો. મેં 3 ડુંગળી લીધેલી છે અહીંયા. આ રીતે ડુંગળી મેં કટ કરી લીધેલી છે. ટમેટાનો પણ આ ભાગ કાઢી લેવાનો વચ્ચેનો. આ રીતે મોટા પીસમાં જ કટ કરવાનું છે, આપણે નાનું નાનું કટ નથી કરવાનું. મેં ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. એમાં હું 2 ચમચી જેટલું તેલ ઉમેરીશ. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી જેટલી હળદર પાવડર, થોડીક હિંગ ચપટી જેટલી, 2 સૂકા લાલ મરચા, કાશ્મીરી મરચા છે. જે આપણે આ ડુંગળી સમારેલી છે તે ઉમેરી દઈશું ને આ ટમેટું. મેં અહીંયા 7-8 કળી લસણની લીધેલી છે. અહીંયા અડધી ચમચીથી પણ ઓછું નિમક ઉમેરું છું, જેથી કરીને ટમેટા અને ડુંગળી સરસ સોફ્ટ થઈ જાય. અને આને મિક્સ કરી લેવાનું છે. ટમેટા અને ડુંગળી સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને થવા દેશું. તમે જોઈ શકો છો ડુંગળી અને ટમેટું સરસ એકદમ સોફ્ટ થઈ ગયા છે. કરી અને આને ઠંડુ થવા દેશું. ઠંડુ થઈ જાય પછી મિક્સર જારમાં લઈ અને આને ક્રશ કરી લેવાનું છે અને પ્યુરી બનાવી લેવાની છે. હવે આપણે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. આપણે એને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરી લેવાનું છે.
હવે આને હું ક્રશ કરી લઈશ. સરસ આ ક્રશ થઈ ગઈ છે. એવું લાગે, જરૂર લાગે તો થોડુંક પાણી તમે ઉમેરી શકો ક્રશ કરતા હોય ત્યારે. હવે જે આપણે આ મિશ્રણ બનાવેલું હતું, આપણે એની ઢોકળી પાડીશું. આ પણ મસ્ત સરસ ઠંડુ થઈ ગયું અને સરસ જામી પણ ગયું, તમે જોઈ શકો છો, સરસ સેટ થઈ ગયું. આપણે આના કાપા પાડી લેશું. જે આપણે આ ઢોકળી બનાવીશું તો એમનેમ ખાવી હોય તો પણ મજા આવે તેવી સરસ ઢોકળી બનીને તૈયાર થશે. તમે જો, એકદમ સરસ પોચી એવી સરસ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. સરસ સેટ પણ થઈ ગઈ છે. હવે આપણે શાકનો વઘાર કરીશું. હવે જે પેનમાં આપણે ડુંગળી અને ટમેટું સાતળેલા હતા તે જ પેન લેશું અને તેમાં 2 મોટા ચમચા ભરીને તેલ ઉમેરીશું. 2 ચમચા તેલ. તેલ ગરમ થાય પછી આપણે તેમાં 1 ચમચી એક આખું જીરું ઉમેરીશું. જીરું સરસ ખીલી જાય પછી અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી હિંગ, એ થોડાક મીઠા લીમડાના પાન અને જે આપણે આ પ્યુરી કરેલી છે તે ઉમેરીશું. આને સરસ મિક્સ કરી લેવાની છે. આમાં આપણે આ શાકમાં કાજુનો કે કોઈ બી વસ્તુનો ઉપયોગ નહીં કરીએ. 1 ચમચી એક લાલ મરચું પાવડર, 1 ચમચી એક ધાણા જીરું પાવડર ને અહીંયા હું થોડુંક જ ચપટીક જેટલું જ નિમક ઉમેરું છું. એવું લાગે તો ટેસ્ટ કરીને ઉમેરવાનું, કેમ કે આપણે ટમેટા અને ડુંગળી જ્યારે સાતડેલા ત્યારે પણ નિમક નાખેલું હતું અને ઢોકળીમાં પણ નિમક નાખેલું છે. એટલે અત્યારે જરૂર લાગે તો જ નિમક નાખવાનું, નહીંતર નથી નાખવાનું નિમક. અને આપણે પ્યુરીને થોડીક સાતડી લેશું. હવે આપણે આ મિક્સર જારમાં એકાદ 2 ચમચી જેટલું પાણી નાખી અને પછી હવે આમાં ઉમેરીશું. ને આમાં તેલ જ્યારે ગ્રેવીમાંથી છૂટું પડે પછી જ આપણે પાણી ઉમેરવાનું છે. ને અત્યારે હું અડધા કપ જેટલું પાણી ઉમેરીશ. ગ્રેવી સરસ ઉકળી જાય પછી આપણે જે ઢોકળી બનાવેલી છે તે ઉમેરી દેશું. ઢોકળી પણ તમે જોઈ શકો છો, બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે. અત્યારે ચોમાસામાં શાકભાજીની તો થોડી શાકભાજી તો ન જ હોય, કેમ કે આપણે અત્યારે શાકભાજી ઓછું આવતું એટલે ઘરમાં પણ આપણે ફ્રીજ પણ ખાલી થઈ જાય શાકભાજીથી. અત્યારે તો કોઈ શાક ના હોય ત્યારે આ શાક તમે બનાવી અને ખાઈ શકો ને એકદમ ટેસ્ટી એવું બહુ મસ્ત શાક બનીને તૈયાર થાય છે. આપણે બધી ઢોકળી આમાં ઉમેરી દેવાની છે. જ્યારે ઢોકળી બનાવી એ ઢોકળીમાં તમારે લસણ ઉમેરવું હોય તો તમે જ્યારે આપણે ઢોકળીનું બેટર બનાવેલું ત્યારે તમે ઉમેરી શકો તેમાં લસણ. હવે આપણે આને ઢાંકી અને થોડી વાર થવા દેશું. તમે જોઈ શકો છો, શાકમાં સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે ઉપરથી આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને ગેસ ઓફ કરી દેશું અને લીલા ધાણા ભાજી અને આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર થઈ ગયું છે આપણું મસ્ત મજાનું શાક. Bateta અને ચણાના લોટમાંથી બનાવેલી ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વ કરીશું. હવે આપણે મસ્ત મજાનું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી હું ધાણા ભાજી ઉમેરીશ. તો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું બટેટા અને ચણાના લોટમાંથી ઢોકળીનું શાક. તો આજની આ શાકની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર થઈ ગયું છે મસ્ત મજાનું શાક. જ્યારે આપણે ઘરમાં અત્યારે ચોમાસામાં કોઈ બી શાક ના હોય ત્યારે આ મસ્ત ટેસ્ટી શાક બનાવી અને ખાઈ શકીએ ને ફટાફટ બની જાય તેવું શાક બનીને તૈયાર થઈ ગયું છે.